જોઈ શકો દોસ્તો, આવા ઘઉં છે. વાઢવા કે કટરમાં લેવા પછી વિચાર કરશો. ફૂલમ ફૂલ ફાલ આવી ગયો સરસ મજાનો અને ઝીણી ઝીણી કેરી આવી છે આમાં. જો છે ને આપણે કરતા અધેર થાંભલી રોપવામાં ઓલું વાહડો અને પીપર અને ખીચડો જોવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે, સીતારામ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે ને? બધા મજામાં થશો તો અમે પણ મજામાં છીએ. તો ચાલો દોસ્તો, જો આજ અમારે રજા હતી કારખાને અને જો આપણે આવી ગયા છીએ વાડીમાં આટો મારવા, કેમ કે આપણે ઘણા સમયથી વાડીમાં આટો નહોતો માર્યો આજ. તો આપણે આજ વાડીમાં આટો મારવા આવી ગયા છીએ અને આપણા ઘઉં જોવા ટુકડા ઘઉં છે અને હવે આનું છેલ્લું પણ બાકી છે આપણે. અને જોઈ શકો આવા ઘઉં થયા છે બધા આપણે. જોઈ શકો આવા ઘઉં છે બધા, કેમ કે જોઈ શકો દોસ્તો, આવા ઘઉં છે. હવે એક પાણ બાકી છે આનું, એક પાણ પાઈને આને છૂટ પાણ કરવાનું છે અને પછી આપણે આને ઘઉં વાઢવા કે કટરમાં લેવા પછી વિચાર કરશું. આને કેમ કે જો હેઠા પડી જાય તો વાઢવા પડશે અને ઊભા રહે આમના તો આને કટરમાં લઈ લેવું. જોઈ શકો છો દોસ્તો, સરગવો પણ અત્યારે જો હાવ પાંદડા ખરી ગયા છે અને ફાલ અત્યારે ઝીણો ઝીણો આવ્યો છે પાછો નવો, જોઈ શકો. અને આ આપણો આંબો છે, એક આંબો છે અહીંયા, જો લાગટ ફાલ આવ્યો છે આને. જો ફૂલ આમ ફૂલ ફાલ આવી ગયો છે, જોઈ શકો. જો આવો ફાલ છે આંધોય, જુઓ ફૂલ આમ ફૂલ ફાલ આવી ગયો સરસ મજાનો અને ઝીણી ઝીણી કેરી આવી છે આમાં. જો આંધી ઝીણી ઝીણી કેરી છે, જો સરસ મજાની ઝીણી ઝીણી કેરી આવી ગઈ છે. જો આંધી અમુક કેરી ઝીણી થોડીક મોટી થઈ ગઈ છે, જોઈ શકો. જો વાળી આમાં કેરી રહી છે ને, ઝીણી ઝીણી કેરી મસ્ત, જોઈ શકો છો. જોઈ શકો છો આ લાગડ ઝીણી ઝીણી કેરી આવી ગઈ છે. જો આવી કેરી છે ઝીણી ઝીણી સરસ મજાનું. જો આમાં તો ઝીણી થોડીક મોટી થઈ ગઈ, જોવા છે ને. આંબી દઉં. જો આમાં જો અવડે અવડે કેરી થઈ ગઈ છે આપણા આંબામાં. જો ફાલ વધારે આવ્યો છે, જોઈ શકો.
જો આવો ફાલ છે, જોઈ શકો. અને આ આપણે સીતાફળી છે. હવે આના સીતાફળીને હવે કોળશે, નવા પાંદડા આવશે. અત્યારે બધા પાંદડા ખરી ગયા છે, જોઈ શકો. આ બે સીતાફળી છે. અને આપણે અહીંયા દાડમડી છે, એક લાલ દાડમ છે આમાં. જુઓ, કેમ કે હમણાં કાંઈ પાણી આવે લીલી થઈ ગઈ છે. જો આ લાલ દાડમ છે, જોઈ શકો. અને સરગવામાં પાણી જાય છે અને હવે ચાર કેરા બાકી છે પાવાના. જો ચાર કેરા છેલ્લા 1 2 3 ને 4 બાકી છે. તો ચાલો દોસ્તો, આપણે જઈએ છીએ પેલા પર આપણે બાજરો હશે, બાજરામાં આટો મારવા જઈએ છીએ. તો બાજરો કેટલા દિવસનો થયો છે અને જોઈ કેવો પાક્યો છે, હજી થૂલી છે કે દાણા સડ્યા છે, કેમ કે હમણાં કા બાજરામાં આપણે ગયા નથી આટો મારવા. તો ચાલો આપણે જઈએ છીએ બાજરામાં આટો મારવા. અને બાજુમાં ઘઉં છે ને આપણે, તો ચાલો આપણે જઈએ બાજરા બાજુ. અને જોઈ શકો દોસ્તો, થોડા થોડા ઘઉં પીળા થઈ ગયા છે, એટલે આમ પરિપક્વ થવા આવ્યા છે. અને આમાં ડોળિયા હાવ ઓછા છે, જોઈ શકો. હું તો આમ જો એટલે ખબર પડે ડોળિયા કેટલાક છે આમાં, પણ ડોળિયા હાવ ઓછા છે. જો અને આપણા એક ઓઘો હતો દિવાળી વાતનો, હવે ઓઘો માલને થોડો ઘણો રહ્યો સારવાર બાકી, આખો ઓઘો સાર દીધો છે આપણે માલને. અને આ અમારા પાડોશી છે, એને જાહેર કરી જો બાજુમાં, કેમ કે નખાતરું છે એટલે જાહેર બહુ જામે નહીં, તો એ થઈ છે. જોઈ શકો દોસ્તો, જો અમુક અમુક પોક થઈ ગયા છે. જો અને આપણે એક પોકનો વીડિયો બનાવવાનો છે, કેમ કે આમાં ઘઉં પરિપક્વ થઈ જાય, આલા આલા લીલા ઘઉં હોય એનો ઉપર ડુંડી વાટીને અને ભઠ્ઠીમાં શેકીને એને ઓલા તાપણામાં સોળીને અને દાણા કાઢીને અને મોરસને એવું નાખીને ખાવાનું હોય, એ આપણે એનો વીડિયો બનાવશું. અને જોઈ શકો દોસ્તો, આ એક કેરો અડધો કેરો મેથીનો હતો, એ મેથી તો આપણે પાકી ગઈ છે. જો મેથી પાકી ગઈ છે અહીંયા, આ એનો બી છે, જોઈ શકો. ચાલો દોસ્તો, જો આપણે આવી ગયા છે બાજરીમાં આટો મારવા. જોઈ શકો બાજરી છે. અને જો એની થૂલી આવી છે અત્યારે, જો. અને બાજરી જો આપણને ગળે ગળે પગ એવી થઈ ગઈ છે, અમુક આપણથી ઊંચી છે. જો જો આ બાજરી છે, સરસ મજાની.
જો આ બાજરી છે, જો થૂલી, જો આ થૂલી જાય પછી આમાં દાણા ચડે, જોઈ શકો. જો આ થૂલી છે બધી. અને અમુક અમુક બાજરી બહુ વધારે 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 વહી ગઈ છે. અને જેવા દાણા આવશે એટલે એમાં જનાવર ફૂલ આવશે. પછી એક જણાને જનાવર ઉટકાળવા જ રહેવું પડશે આમાં, કેમ કે એટલે ઉનાળામાં બાજરી ઓછી હોય આપણે આ ડિસ્ટ્રિક્ટમાં અમારે. અને એકાદો ઘેરો હોય તો એના જનાવર કંઈ હક લેવા દે નહીં. અને જોઈ શકો છો આમાં દાણા અમુક ચડી ગયા છે, હજી દાણા ચડતા આવે છે. જો આ દાણા છે, જોઈ શકો. આ જો બાજરો છે આપણે. અને જો અહીંયા તો આપણે કરતાં અધેર છે બાજરો, જો છે ને આપણે કરતાં અધેર. એ બાજુ થોડુંક હેઠે જમીન થોડીક નબળી છે, એના કારણે નીચી બાજરી રહી છે. અને આ બાજુ થોડીક અધેર વહી ગઈ છે આપણે, જોઈ શકો. જો એક વીઘાથી દોઢ વીઘા જેવી બાજરી છે આપણે. આ ઉનાળું આખો વરખ ખાવું તો ખૂટશે નહીં. અને ઊભા શેઢા તુર છે, જોઈ શકો. અને આ એક ફેર વાઢ નાખી છે અને હવે નવો ફાલ પાછો આવ્યો છે. જો આવો નવો ફાલ છે આ મુકામાં, જો આવો. હવે આને બીજી ફેર વાઢી લેવું, કેમ કે તુર એકદમ સરસ બધા લાલ તુર છે. અને ગયા વર્ષે આપણે હતી દોઢ વીઘાની તુર, પણ આપણે શેઢા શેઢા તુર કરી છે ખાલી, જોઈ શકો. જોઈ શકો દોસ્તો, આપણે એક કેરો અહીંયા ગાજરનો હતો, આપણે ગાજર પાકી ગયા છે હવે. અને જો અહીં એટલો માલ ઢોરને ખવડાવી દીધા છે ગાજર. અને આ હથિયાર છે આપણે અહીંયા, જોઈ શકો આ હથિયાર છે, આનાથી ગાજર કાઢવાનું હોય આપણે. આને કોચ કહેવી આપણે ખેતીવાડી વાળાને ખબર હોય આને શું કહેવાય, આનાથી ગાજર કાઢવાના હોય છે, જોઈ શકો. જો આવા ગાજર છે આંધાય, અમુક ઝીણા ઝીણા ગાજર છે. લોદર વધી ગયા છે ને ગાજર જો તૂટી જાય છે હજી, કેમ કે પાયલ નથી હમણાં કા. જો તૂટી જાય છે, કોચથી નીકળી જાય. અને આ બાજુ લસણ છે, આ લસણ સરસ મજાનું થઈ ગયું છે, કેમ કે આ લસણ લગભગ દેશી નથી, ભરૂચી લસણ છે, જોઈ શકો. અને સરસ મજાની દૂધી છે અહીંયા એક, જુઓ કેમ છે દૂધી પણ સરસ મજાની, એક જ વેલો છે દૂધીનો. આ બાજુ પણ ઘઉં છે આપણે, આ બધા ઘઉં એક એક પાણ પીહે, એક પાણ પીહે પછી આપણે સીધું કટર મારવાનું છે કે વાઢવાના છે. એક જ પાણ પીહે, કેમ કે હવે પરિપક્વ થવા આવ્યા છે, એક પાણ બાકી છે. અને જોઈ શકો દોસ્તો, આ ધાણા છે. જો આ ધાણા આવી ગયા છે આમાં, ઊભા શેઢે ધાણા નાખેલા છે આપણે આમાં. જો કેવા સરસ મજાના લાગે છે આ ધાણા છે. જો અને આ રાય છે. જો આ રાય કહેવાય, આ રાય છે. જો આ મારા દાદાનું ખેતર છે. જોઈ શકો એમાં પણ ઘઉં છે અને આપણે કરતાં 10 દિવસ મોડા વાવેલા છે, એટલે એને જે 2 પાણ પીએ અને આપણે એક પાણ પીવાનું છે, તો આ પાકી જાય. જોઈ શકો આ બધા મારા દાદાના ઘઉં છે. અને ઓલા પર એને જાહેર છે 2 વીઘાની. અને જોઈ શકો દોસ્તો, આપણે આમાં ડુંગળી હતી. હવે ડુંગળી આપણે વેચી આવ્યા ભાવનગર. અને હવે આપણે આમાં કટર મારી દીધી છે ડુંગળી વાયામાં. અને હવે આપણે આમાં જાહેર કરવાની છે. 2-2.5 મહિનામાં જાહેર પાકી જાય. અને કટર લાગી ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે જાહેર પણ આવી ગઈ છે, ક્યારે ખાતર પણ આવી ગયું છે. માલ ઢોરનો નીરાવ કરી નાખ્યો એટલે 2-3 મહિના કપાઈ જાય. જોઈ શકો છો. જો આવી ડુંગળી પડી છે ઝીણી ઝીણી. અને જોઈ શકો દોસ્તો, આપણે આવી ગયા સરગવામાં. જો આવો સરગવો છે, પતળો પતળો હજી. જો જો આવા ઝીણો ઝીણો પતળો સરગવો છે, હજી ઉતરે એવો છે નહીં, કેમ કે થોડાક દી પહેલાં ઉતાર્યો હતો. અને આજ આમાં પાણી પાયું છે અને 4 ચાર બાકી રહી ગયા છે. જોઈ શકો. જો ફાલ તો સરસ છે હજી. જો ઝીણો ઝીણો ફાલ આવ્યો જ છે અને અમુક શીંગો આવી થઈ ગઈ છે. અને આજ આપણે દવા છાંટી દીધી આમાં હરગવામાં, પાણી વાળ નાખ્યું. અને એક તમને હરગવો બતાવો, એમાં 1000 શીંગ હશે, 1000 કરતાં વધારે, ઓછી નહીં હોય. તો ચાલો તમને હરગવો બતાવો. એક સરસ મજાનો હરગવો હશે આપણે. શીંગ હાવ વેચ વેચની છે, પણ 1000થી 2000 શીંગ હશે, એનાથી ઓછી નહીં હોય. જો તમને યાદ તો આ હરગવા જો કેટલી શીંગ હોય છે? નહીં હોય 1000? તો સરગવા છે. કેટલી શીંગ હોય છે પણ? જો અમે લાગત શીંગ અત્યારે બજારમાં તો 50થી 55થી વધે વધે 60 બજાર જેવી છે. તો અત્યારે બજાર તો સારી જ કહેવાય, કેમ કે આ સમયે બજાર હોય નહીં. તો એ બજાર વાણના વરામાં થોડુંક ટકી છે, પણ માલ નથી કોઈને, હરગવો નથી ઉતરતો. જોઈ શકો બે હરગવો લાલ વધારે થઈ ગયા ઝાકળના કારણે, લાલ થઈ જાય, લાલ હરગવો હાલે નહીં, આખો જાન જેવો લાલ જ થઈ જાય આંધોય. જો આવો જોઈ શકો દોસ્તો, આ છોડ અજમાના છે. જો અમુક અમુક એને મેળા છોડ ઉગેલા છે અજમાના. જો અંદર અજમા છે, આપણે નાખે ને અજમા અંદર એ અજમા છે. જો લાગટ છોડ છે એટલે આમાં એને મેળા ઉગેલા છે. બાજુની વાડીમાં આ વાહડો છે, જોઈ શકો છો. અને આપણા ગામમાં ઘણા હારાના લગ્ન થાય એ આપણને ફોન કરે એટલે આપણે જો અહીંથી વાહડો લઈ આવી દેવી અને આપણે ઘે બાજુની વાડીમાંથી. અને અમારા શેઠે છે વાહડો, આપણે વાહડો લઈ આવી દેવી છે. અને પીપર આપણે ઘેરે હોય છે. આંબલી રોપવામાં ઓલું વાહડો અને પીપર અને ખીચડો જોવે છે, તેને તેને વસ્તુ આપણે અહીંથી આપી દેવી છે. અને એટલે આ એક પણ સેવન કાર્ય કહેવાય. તો આપણે વાહડો અહીંથી લઈ દેવી, પીપર આપણે ઘેરે છે અને ખીચડો પણ આપણે ઘેરે જ છે. ત્રણે ત્રણ વસ્તુ મળી જાય છે અને એને કંઈ આગું તોડવું ન પડે. ઘણા હરણ આપણે લાવી દેવી છે એવી. અને જોઈ શકો આ એ આપણે વાંસ છે.